નમસ્કાર, હું જસ્મિતા, સ્વાગત છે તમારું Jasmita's Kitchenમાં. આજના આ વિડીયોમાં આપણે રેસ્ટોરન્ટ કરતાં પણ સ્વાદમાં સરસ એવા સ્ટફ્ડ malai kofta બનાવીશું કે જેમાં કોફતામાં સરસ મલાઈની ફ્લેવર આવે છે અને કોફતાનું સ્ટફિંગ બનાવતી વખતે કઈ રીતે બનાવવું કે જે ઢીલું પણ નથી રહેતું અને સરસ રીતે સ્ટફ થાય છે અને બહારનું લેયર કે જે તળતી વખતે જરા પણ છૂટું પણ નથી પડતું અને સરસ ક્રિસ્પી અને એકદમ સરસ ખાવામાં સ્વાદિષ્ટ બને છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સ્ટફ્ડ મલાઈ કોફતામાં આપણે સૌથી પહેલાં ગ્રેવી બનાવી લઈશું, જેના માટે એક કઢાઈમાં 2 મોટી ચમચી તેલ ઉમેરી દઈએ. તેમાં ખડા મસાલા અડધી ચમચી જીરું, એક તજનો ટુકડો, એક એલચી અને એક તમાલપત્ર લીધેલ છે તે તેની અંદર ઉમેરી દઈએ અને અડધી મિનિટ માટે સાતળી લઈએ, જેથી તેલમાં તેની ફ્લેવર બેસી જાય. હવે તેલની અંદર 2 મોટી ડુંગળી જેને મેં ઊભી સમાર લીધી છે તે ઉમેરી દઈશું અને તેને પણ થોડી વાર માટે આપણે સાતળી લેશું, જેથી ડુંગળીની કચાશ નીકળી જાય અને ડુંગળી પણ હલકી બ્રાઉન કલરની થઈ જાય. ડુંગળી સતળાઈ જાય એટલે તેમાં 1 ઇંચ આદુનો ટુકડો, 7થી 8 લસણની કળી ઉમેરી 1 મિનિટ માટે સાતળી લઈશું. હવે તેમાં 7થી 8 કાજુના ટુકડા, 1 ચમચી મગજતરી અને 4 મોટા ટમેટાના ટુકડા ઉમેરી તેની અંદર કોથમરીની દાંડલી પણ ઉમેરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી ટમેટાને સાતળવા દઈશું. ટમેટાં સતળાય એટલે 1 નાની ચમચી કાશ્મીરી લાલ મરચું, 5 ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી તેને બધું બરાબર મિક્સ કરી ગરમ પાણી ઉમેરી અને ઢાંકીને તેને ચડવા દઈશું. તમે જોઈ શકો છો કે ટમેટાં સરસ રીતે ચડી ગયા છે અને સોફ્ટ પણ થઈ ગયા છે. હવે તેમાંથી ખડા મસાલા જેમ કે તમાલપત્ર, એલચી, તજ કાઢી અને તેને એક સાઈડ રાખી દઈશું. હવે આ ટમેટાના મિક્સરને આપણે ઠંડુ કરી લઈશું અને તેને મિક્સર જારમાં પીસી લઈશું. તમે જોઈ શકો છો કે પીસાઈ ગયા પછી ગ્રેવી કેવી સરસ સ્મૂધ બની છે. હવે તેને ગાળી લઈશું. ગાળી લેવાથી ગ્રેવી એકદમ સરસ સિલ્કી, સ્મૂથ અને ક્રીમી ટેક્સચરવાળી બને છે.
હવે એક કઢાઈમાં 2 મોટી ચમચી બટર લઈશું, 2 ચમચી તેલ નાખશું, જેથી કરીને બટર બળે નહીં, અને ગેસ ધીમો રાખીશું. ધ્યાન રાખવાનું છે કે અહીંયા ગેસ ધીમો જ રાખવાનો છે. બટર ગરમ થાય એટલે તેમાં 2 ચમચી કાશ્મીરી લાલ મરચું, 2 ચમચી ધાણા જીરું, અડધી ચમચી કસૂરી મેથી ઉમેરી ધીમા તાપે જ તેને 3થી 4 સેકન્ડ સાતરી દઈશું. હવે તેની અંદર ગ્રેવી નાખી દઈશું. હવે અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી ખાંડ ઉમેરી ટમેટાની ખટાશને બેલેન્સ કરીશું અને તેને ધીમા તાપે ચડવા દઈશું. તમે જોઈ શકો છો કે ગ્રેવી સરસ રીતે કૂક થઈ ગઈ છે અને સરસ શાઇન પણ આવી ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી આપણે કોફતાનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તેના માટે મેં અહીંયા 1/4 કપ મોળો માવો લીધેલો છે. માવો પણ તાજો છે અને વજનમાં જોઈએ તો 50 ગ્રામ છે. તેને સરસ રીતે હાથેથી મિક્સ કરી લેશું, જેથી સુવાળો બની જાય. હવે તેટલા જ પ્રમાણમાં પનીર, એટલે કે 1/4 કપ અને વજનમાં 50 ગ્રામ પનીર છે, તેને પણ સરસ રીતે ખમણી અને હાથેથી મસળીને માવા સાથે મિક્સ કરી લેશું. માવો અને પનીર સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે તેની અંદર 2 ચમચી કાજુ કિસમિસના ટુકડા, 1 ચમચી મરચાંના ટુકડા, 1 ચમચી આદુના ટુકડા અને કોથમરી ઉમેરીશું. તેની અંદર 1 ચમચી ઘરની મલાઈ. ઘરની મલાઈ ન હોય તો તમે જે બજારમાં ફ્રેશ ક્રીમ મળે છે તે લેશું, પણ ધ્યાન રાખવાનું છે અહીંયા ક્રીમ થીક જ લેવાનું છે અને ઘરની મલાઈ વાપરતા હોય તો બહુ જૂની નથી લેવાની. 1 ચમચી જેટલી ઘરની થીક મલાઈ લેવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું અને બધું જ બરાબર હાથેથી મિક્સ કરી લેશું અને તેના બોલ્સ બનાવી લેશું. અહીંયા ધ્યાન રાખવાનું છે કે મિક્સ કરતી વખતે અહીંયા મલાઈ નાખ્યા પછી બહુ હાથેથી મસળવાનું નથી, કેમ કે મલાઈ નાખેલ હોવાથી તે વધારે લૂઝ થતું જશે. માટે ખાલી મિક્સ જ કરવાનું છે, એટલે કે ભેગું જ કરવાનું છે અને તેના નાના નાના બોલ્સ બનાવી લઈશું. હવે કોફતાનું આઉટર લેયર બનાવી લઈએ. તેના માટે એક બટેટું લઈ તેને સરસ રીતે મસળી લઈશું અને પનીર પણ લઈ તેને પણ સરસ રીતે મસળી લઈશું. મેં અહીંયા એક બટેટું લીધું છે અને પનીર 150 ગ્રામ, એટલે કે 1 કપ જેટલું મેં પનીર લીધેલું છે. અહીંયા બટેટાનું પ્રમાણ ઓછું જ રાખવાનું છે. બટેટું ખાલી બાઇન્ડિંગ માટે જ યુઝ કરવાનું હોય છે. હવે તેને હથેળીથી મસળીને સરસ એક સ્મૂથ ડો બનાવી લેશું. હવે તેમાં મસાલા કરી લઈએ, જેના માટે અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી મરચું પાવડર, 5 ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, 1 મોટી ચમચી મેંદો અને 1 મોટી ચમચી કોર્નફ્લોર ઉમેરી દઈએ અને આ બધી વસ્તુઓ આપણે મિક્સ કરી દઈએ. મેંદો અને કોર્નફ્લોર ઉમેરવાથી જે આપણો ડો છે તે સરસ બંધાઈ જાય છે અને તળતી વખતે છૂટો પણ નથી પડતો.
હવે તેની અંદર 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઈ અને સરસ રીતે મિક્સ કરી અને તેનો સરસ ડો બનાવી લઈએ અને તેમાંથી આપણે બોલ્સ બનાવી લઈએ. આ બોલ્સને હથેળીથી ફ્લેટ કરી સ્ટફિંગ મૂકી આંગળીઓની મદદથી સીલ કરી તેના બોલ્સ બનાવી લઈએ. આ રીતે બધા બોલ્સ બનાવી લઈએ અને તેને કોર્નફ્લોરમાં રગદોળી વધારાનો કોર્નફ્લોર ખંખેરી મીડિયમ તાપે આપણે ફ્રાય કરીશું. અહીંયા ધ્યાન રાખવાનું છે કે તેલનું ટેમ્પરેચર મીડિયમ જ રાખવાનું છે, જેથી કરીને બોલ્સ સરસ રીતે તળાઈ જાય. જો તેલનું ટેમ્પરેચર આપણે ધીમું રાખીશું તો આપણા કોફતા તેલ પકડશે અને છૂટા પણ પડી જશે, અને જો એકદમ તેલનું ટેમ્પરેચર વધારે રાખીશું તો બોલ્સ બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચા લાગશે. માટે અહીંયા ધ્યાન રાખવાનું છે કે તેલનું ટેમ્પરેચર મીડિયમ જ રાખવાનું છે અને તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે હલાવતા તળી લેશું. તો હવે આપણી ગ્રેવી પણ તૈયાર છે અને બોલ્સ પણ તૈયાર છે. તો ગરમ ગ્રેવીની અંદર આપણે પહેલાં ક્રીમ નાખીશું, કોથમરી નાખીશું અને તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. લાસ્ટમાં ગરમ મસાલો નાખી તેને મિક્સ કરી અને આપણા ગરમ કોફતા ઉમેરી દઈશું, જેથી કોફતામાં પણ સરસ ગ્રેવીનો સ્વાદ બેસી જાય. અને જો તમારે ઘરે મહેમાન આવવાના હોય તો કોફતા અને ગ્રેવી રેડી રાખવાની અને એક બાઉલમાં સરસ ગ્રેવી કાઢી તેની ઉપર કોફતા મૂકી ક્રીમ વડે ગાર્નિશ કરી અને ગરમા ગરમ સ્ટફ્ડ malai kofta સર્વ કરો. તો તમે જોયું ને કેવી રીતે સરસ સ્ટફ્ડ malai kofta બને છે. સ્ટફિંગમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું, જેમ કે બટેટા છે એ તાજા જ બાફવાના હોય છે, અગાઉથી બાફવાના નથી હોતા, જેથી એ પનીર સાથે સરસ રીતે મિક્સ થઈ જાય છે. અને તળતી વખતે કઈ વાતનું ધ્યાન રાખવું અને ગ્રેવીને પહેલેથી કૂક કરી તેને ગાળીને સરસ ક્રીમી એક ટેક્સચર રેડી થાય છે. તો તમે પણ આ રેસીપી ઘરે બનાવો અને કમેન્ટ્સમાં જરૂરથી જણાવો. તો ફરીથી મળીએ એક નવી રેસીપી સાથે.